નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ આઠ નવ બે હજાર પચીસ અને આજે આપણે જે ઢસાથી નિખિલભાઈ અનિલભાઈ ડાવરિયા એમની જે ગિરનાર ચાર નંબર મગફળી જે પંચાણું છન્નું દિવસની થઈ છે, એ આજે અહીંયા પીપળવા લઈને આવ્યા હતા જ્યારે દુકાનમાં દવા લેવા આવ્યા ત્યારે. તો આ એની મગફળી છે નિખિલભાઈની ગિરનાર ચાર. નિખિલભાઈનો મોબાઈલ નંબર છે બોતેર જીરો ઓગણીસ છ્યાલીસ સાત અઠ્યાસી. જે એક છોડની અંદર આવી બેઠક છે, જેની અંદર મેક્સમોલના બે રાઉન્ડ અને ઓસમનો એક રાઉન્ડ કરેલો છે. તે આ નિખિલભાઈની મગફળી છે. આ લાગત છોડવા ખેંચેલા છે. નિખિલભાઈની મગફળી જોઈ હોય તો એની વાડી ત્યાં રોડ પાસે છે. બીજા નંબરમાં અમારા જ ગામની પરબતભાઈ નનુભાઈ વઘાસિયાની મગફળી, જે એણે એક થોડીક ભૂલ એવી કરી છે કે એણે ત્રણ વખત મેક્સમોલ મારી દીધું વધારે નાખીને. તો એને ઓગણચાળીસ નંબર છે, ઓગણચાળીસ નંબર મગફળી. આ આ એનો એક જ છોડ છે, જોઈ લો, આ એક જ છોડ છે જેની અંદર ત્રણ વખત મેક્સમોલ મરાઈ ગયું છે, વધારે પ્રમાણ નખાઈ ગયું છે, ભૂલ થઈ ગયેલી છે. છોડની હાઇટ આવડી છે, લગભગ દસ ઇંચ જેવી હાઇટ છે, પણ એની અંદર મગફળી જુઓ તમે. એટલે મેક્સમોલનું કામ જે છે એ બધા ખેડૂતોને બતાવવા માટે જ આ એક વીડિયો બનાવું છું કે જેની અંદર આ જુઓ તમે હુયા હજી જુઓ, નજીક રાખો, બતાવો, વ્યવસ્થિત બતાવે એવી રીતે. આ મેક્સમોલ વધારે મરાઈ ગયેલું છે, આ રીતે હુયા બેસી ગયા છે. આ ઓગણચાલીસ નંબર મગફળી છે, આ એક છોડ છે, આ રીતનો છે આખો. આની અંદર આ આ બે છોડ છે એના. જો હાઈટ જુઓ તમે, મગફળીની હાઈટ કેવડી છે એ જુઓ પહેલાં. આટલી હાઈટ, આપણે એક વેત ભરાય ને એવડી હાઈટ છે. પણ આની અંદર અત્યારે મગફળી, ગોગડા અને હુયા આ રીતની બેઠક થઈ ગઈ છે, જેની અંદર એણે ત્રણ રાઉન્ડ મારી દીધા મેક્સમોલના, અને જે આ વધારે જે દવા નખાવાનું કારણે આ રીતના હુયા બેસી ગયા. તો મગફળીની હાઇટ કોઈ દિવસ મેન્ટેન નથી કરતી એનું ઉત્પાદન વધારવામાં. ધારો કે આ મગફળી ભલે આવડી જ છે, આની અંદર અત્યારે સાચી હાલી શકે એમ છે, પણ જે મોટી મગફળી જે થઈ ગયેલી છે એની અંદર જે શીંગ ન હોય એટલી શીંગો આની અંદર છે. આને જો અત્યારે ગણવા બેસીને તો આ લગભગ હું માનું ત્યાં સુધી પચાસથી સાઠ શીંગ થઈ ગયેલી છે આ આટલા છોડની અંદર. આ આખો છોડ છે, બરાબર. પછી આપણે આ છે બીટી બત્રીસ નંબર. આપણે લાઠીના અર્જણભાઈ વરહડિયાનો જે આપણે વીડિયો મૂક્યો હતો પહેલાં, અર્જણભાઈ રામજીભાઈ વરહડિયા, એને આજે આ સિંગ બ્યાસી દિવસની થઈ ગઈ છે અને આ આ રીતનો એની બેઠક છે. જે અર્જણભાઈના મોબાઈલ નંબર છે નેવું એક ત્રેસઠ સોતેર બે પાંત્રીસ. આ એની બત્રીસ નંબર છે, એની જ તે ગિરનાર ચાર, જે આ એની ગિરનાર ચાર છે. જુઓ તમે, આ ગિરનાર ચાર છે. આ બે એક જ દિવસે વાવેલી મગફળી છે, ગિરનાર ચાર અને બત્રીસ નંબર. જે આ રીતની મગફળી અને મગફળીની હાઇટ એ તમે જોઈ શકો છો. જો કેટલી હાઇટ છે એની. મગફળીની હાઇટને ને એને કાંઈ લેવા દેવા જ નથી. મગફળી કદાચ એક ફૂટની નહીં, કદાચ દસ ઇંચની હોય ને તો એની અંદર આ રીતની બેઠક થતી હોય છે. એની માટે જ આ સ્પેશિયલ વીડિયો મૂકું છું કે આ ખેડૂતોના મોબાઈલ નંબર આપેલા છે. કોઈ પણ ખેડૂતોને જોવું હોય તો એ આવીને પોતે જોઈ શકે છે. અને આ બધા જે મેં મોબાઈલ નંબર આપ્યા, એક લાઠીના છે, ઢસાના છે અને એક પીપળવાના છે. જે પીપળવાની મગફળી છે એ ઓગણચાળીસ નંબર છે, લાઠીની છે એ બીટી બત્રી અને ગિરનાર ચાર છે, અને ઢસાવાળી જે નિખિલ નિખિલભાઈની જે છે એ ગિરનાર ચાર છે. તો આ રીતના જો આપણે છોડ ખેંચો અને આ રીતનું બંધારણ આવતું હોય મગફળીનું, તો જ મગફળી વધારે ઉત્પાદન આપતી હોય ને જે ખરેખર આ મેક્સમોલ અને એરોનો કમાલ છે. જે આપણે શરૂઆતથી જે બે રાઉન્ડ કરાવી છે, એ આ બે રાઉન્ડ મારવાથી આ રીતનું મગફળીનું બંધારણ થતું હોય છે. બાકી વધારે મગફળીની હાઇટ કરવાથી કોઈ જાતનો ફાયદો થતો નથી. અત્યારે હાલમાં જ જે લોકોને નેવું દિવસની મગફળી થઈ હોય કે સો દિવસની થઈ ગઈ હોય તો એને એક છેલ્લો છંટકાવ પોટાશ, પ્રોજીબીજી અને એક ફૂગનાશકનો ફરજિયાત કરવો જોઈએ, જેનાથી મગફળી તૂટશે નહીં અને વજન વધારે આવશે. મગફળીમાં જે તેલની ટકાવારી હોય ફૂલ આવતી હોય, જે મગફળીનો દાણો છે એ બે હાથ સિવાય ખુલે નહીં, એટલો જો વજનથી ભરાતો હોય દાણો તો એ વધારે ઉત્પાદન આપતી હોય છે. બાકી આપણા ગ્રુપની અંદર આ વીડિયો આવે છે અત્યારે, અને જે કોઈ પણ ખેડૂત મિત્રોને કાંઈ પૂછવું હોય કે કાંઈ વધારે માહિતી જોતી હોય અથવા આ જે ખેડૂતોના મોબાઈલ નંબર આપ્યા છે કોઈને જોવાની ઈચ્છા હોય તો ત્યાં જઈને જોઈ શકે છે. બાકી અમારો કોન્ટેક કરજો. આભાર.